નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સંકટ કટે મિટે સબ પીરા, જો સુમરે હનુમંત બલવીરા. એવા હનુમાનજી મહારાજનો આવતીકાલે 12 તારીખના રોજ દિવ્યાતિ દિવ્ય દેવોનો 17મો વાર્ષિક પાટોત્સવ છે. એ નિમિત્તે હનુમાન ચાલીસા પણ છે. આજે સંયોગ બન્યો છે કે શનિવાર અને હનુમાન ચાલીસા, હનુમાન જયંતિ બંને સાથે આવ્યા છે. એ હનુમાન જયંતિના રોજ અહીંયા દિવ્ય ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. બ્લડ ડોનેશન કેમ્પ, નેત્રદાન કેમ્પ, સર્વ રોગ નિદાન કેમ્પ, સેવાના પ્રકલ્પો જેવા કે નાના છોકરાઓના બાળકોને રબર, પેન્સિલ, ફૂટપટ્ટી, બોલપેન આપી ઇત્યાદિ ઇત્યાદિ અલગ અલગ વસ્તુનું દાન કરવામાં આવશે અને ખૂબ ઉત્સાહ અને આનંદભેર અમે લોકો હનુમાન જયંતિ ઉજવવાના છે.
ટૂંક સમયમાં ગૌશાળાનું પણ નિર્માણ
ટૂંક શાળાની અંદર 27 ગાયો અત્યારે અમારી પાસે છે. એ ગાયો બધી દૂધ નથી દેતી, લૂલી લંગડી, અપાહિજ, રોગી, દુઃખી, નિરાધાર, પરાધીન હોય એવી નિરાશા ગૌ સેવા ટ્રસ્ટ, જેનો હું કાર્યભાર સંભાળું છું. આજે અત્યારે અમે લોકો સંકલ્પ લઈને ચાલ્યા છે કે નૂતન ગૌશાળાનું ઓપનિંગ કરીએ અને ગૌ માતા માટે રહેવા માટે સારી સગવડતા ઊભી કરીએ, તેવો અમારો સંકલ્પ છે.
નમસ્કાર મિત્રો, આજે ઘલુડી ગામમાં જે રીતે હનુમાન ચાલીસા કથાનું આયોજન કર્યું છે, હજારો ભક્તો જે અહીંયા રસપાન કરી રહ્યા કથાનું, ત્યારે આજે મને અહીંયા આવવાનો જે અવસર મળ્યો છે તો મારી જાતને હું ધન્યતા અનુભવું છું. અને આવતા દિવસોમાં જે ધાર્મિકતાનું જે કામ કરી રહ્યા છે હનુમાન ચાલીસા કથા દ્વારા, જે ઘલુડી ગામના જે મહાત્મા છે અને એમની સાથે જે ટીમ છે, એમને હું આ સેવાકીય પ્રવૃત્તિ અને આ કથાના રસપાન તરીકે જે સેવા કરી રહ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા દિવસોમાં આ જે ઘલુડી ધામ જે મંદિર છે એ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ધાર્મિકતાના કામો કરતા રહે એવી શુભેચ્છા આપું.